આજનું રાશિફળ આજે એકવીસ ડિસેમ્બર. આ ત્રણ રાશિના જાતકોને આજના દિવસે કરિયરમાં મળી શકે છે સફળતા. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેવાનો છે. તમે તમારા પિતાના સ્વાસ્થ્યમાં સમસ્યા અનુભવશો. જો તમે તમારા કોઈપણ કાર્યની યોજના બનાવો છો તો તે તમારા માટે વધુ સારું રહેશે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. તમારે કોઈને પૈસા ઉધાર આપતા સમયે ખૂબ જ કાળજી લેવી જોઈએ, કારણ કે તમને તે પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. તમને લાંબા સમય પછી કોઈ મિત્રને મળવાનો મોકો મળશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ માન સન્માનમાં વૃદ્ધિ લાવનાર છે. સાસરી પક્ષના કોઈની સાથે કોઈ તકરાર ચાલતી હશે તો તે પણ દૂર થઈ જશે. તમે ભાગીદારીમાં કેટલાક કામ કરવાની યોજના બનાવી શકો છો, જેનાથી તમારી આવકમાં વધારો થશે. ઘર, દુકાન, પ્લોટ વગેરે ખરીદતી વખતે તમારે તેના મહત્વના દસ્તાવેજો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે, નહીંતર તમારી સાથે છેતરપિંડી થવાની સંભાવના છે. બાળકો કોઈ પણ રમત સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. કોઈ જૂની ભૂલ સામે આવી શકે છે. કાર્યસ્થળમાં તમારે તમારા બોસની વાત પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે, તો જ તમે સરળતાથી કામ પૂર્ણ કરી શકશો. કોઈ પણ વ્યક્તિ સાથે મહત્વપૂર્ણ માહિતી શેર કરવાનું ટાળો. તમને ક્યાંક ફરવાનો મોકો મળી શકે છે. તમે કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા પણ કરી શકો છો. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમે તમારા કામ વિશે નિરાશ થશો, કારણ કે કાર્ય પૂર્ણ કરવામાં સમસ્યાઓ આવશે. જો તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લો છો તો તમારે ત્યાં કોઈની સાથે સમજી વિચારીને વાત કરવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચમાં વધારો થવાને કારણે તમારું ટેન્શન પણ વધશે, જે તમને પરેશાની પણ આપશે. તેથી તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરવો પડશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને કોઈના તરફથી સારા સમાચાર સાંભળવા મળશે. તમે તમારા ઘરે કેટલીક પૂજા વગેરેનું આયોજન કરી શકો છો, તેનાથી તમારું મન ખુશ રહેશે. પરિવારના કોઈ સભ્યને નોકરી માટે ઘરથી દૂર જવું પડી શકે છે.
તમારી માતાને હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોઈ શકે છે. રોકાણ માટે આજે શુભ સમય છે. આજે તમે જીવનસાથી સાથે પ્રવાસ પર જશો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારે લેણદેણ સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાની જરૂર પડશે. તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તમારે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરવી જોઈએ નહીં. તમને કોઈ ખાસ વ્યક્તિની યાદ આવી શકે છે. જો નોકરીમાં કોઈ સમસ્યા હતી તો તમે અન્ય જગ્યાએ બદલી માટે અરજી કરી શકો છો. સાતમી રાશિ છે તુલા રાશિ. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને તમારા કાર્યસ્થળ પર એવોર્ડ મળી શકે છે. તમે તમારા ઘરની સજાવટ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમે કેટલાક રિનોવેશન કરાવવાની યોજના પણ બનાવી શકો છો. તમારા બાળકને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા હોઈ શકે છે, તેમાં તમારે બિલકુલ આરામ ન કરવો જોઈએ. કામકાજને લઈને વધુ દોડધામ થશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારી આવકના સ્ત્રોતમાં વધારો કરવાનો રહેશે. જો તમારું કોઈ કામ પૈસાને કારણે બાકી હતું તો તે પણ પૂરું થઈ જશે. તમે તમારા વ્યવસાયમાં કેટલીક યોજનાઓનો સમાવેશ કરશો અને કેટલીક મિલકતમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. પૈસા સંબંધિત સમસ્યાઓ અંગે તમે તમારી સાસરી પક્ષની કોઈ વ્યક્તિ સાથે વાત કરી શકો છો. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર માટે ભેટ લાવી શકે છે. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. તમારી સમસ્યાઓ વધવાથી તમે તણાવમાં રહેશો. બાળકોના મનસ્વી વર્તનને કારણે તમે તેમના શિક્ષકો સાથે વાત કરી શકો છો. તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમારી કોઈ વાત પર માતા ગુસ્સે થઈ શકે છે. જો આવું થાય તો ચોક્કસપણે તેમને મનાવવાનો પ્રયાસ કરો. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમારા જીવનસાથી માટે કોઈ નવું કામ શરૂ કરવું સારું રહેશે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે દૂર રહેતા પરિવારના સભ્યો પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. વ્યવસાયમાં તમે કોઈ સોદાને લગતી ભાગીદારીમાં પ્રવેશ કરી શકો છો, જેમાં તમારે તમારા જીવનસાથી પર નજીકથી નજર રાખવી પડશે.
જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તમને તે પણ પાછા મળી શકે છે. તમે તમારા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢશો. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. નવું મકાન અથવા દુકાન ખરીદવા માટે આજનો દિવસ સારો રહેશે. તમને કેટલીક પૈતૃક સંપત્તિ મળવાની પણ સંભાવના છે. તમારે અજાણ્યા લોકોથી અંતર જાળવવું પડશે. તમે ધાર્મિક યાત્રા પર જવાની તૈયારી કરી શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમને કોઈ ટેન્શન હતું તો તે પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. બારમી રાશિ છે મીન રાશિ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને તમારા કામ માટે કોઈ એવોર્ડ મળી શકે છે. તમારા બોસ તમારા કામથી ખુશ થશે. વ્યવસાયમાં તમારી લાંબા સમયથી પેન્ડિંગ ડીલ પણ ફાઇનલ થવાની સંભાવના છે. તમારે તમારા કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ. પરિવારના કોઈ પણ સદસ્યની કારકિર્દી અંગે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લેવો જોઈએ, નહીં તો પછીથી તેમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.